આપણી શુક્રવારની સિરીઝમાં મારાં પ્રભુનાં પ્રોમિસ ભાગ 30 હું આપ સર્વની આગળ રજૂ કરતા આનંદ અનુભવું છું. પ્રભુ તમારા સૌના અંતરમાં વસો. મારે હમણાં એક લગ્નમાં જવાનું થયું અને લગ્નના આગલા દિવસે જે આભાર સ્તુતિની મિટિંગ હતી, એ મિટિંગમાં હું બેઠો હતો. સંદેશો ચાલ્યો, સંદેશો પૂરો થયો અને ત્યાર પછી ઘરના કુટુંબીજનો જે હતા એ ભેટો આપવાતા હતા અને એ ભેટોમાં મારી બાજુમાં એક ભાઈ બેઠેલા હતા અને એમણે મને એવું કહ્યું કે હું પણ આ કુટુંબનો જ એક સભ્ય છું અને કુટુંબ સાથે જોડાયેલો છું. મેં તો બહુ સરસ, પણ કે છે કે મેં એમને વિનંતી કરી છે કે મને 2 મિનિટ આપજો. હવે જો તો બધા જ ભેટ સોગાદોની વાત પતી ગઈ અને ત્યાર પછી ગરબાનો પ્રોગ્રામ શરૂ થયો અને પેલા ભાઈને તક મળી નહીં, આપી નહીં અને એમણે મને એવું કહ્યું કે બોલો, હું કુટુંબનો માણસનો સભ્ય હોવા છતાંય મારી આ લોકો અવગણના કરે છે, કારણ કે હવે હું વૃદ્ધ થઈ ગયો છું. અને ત્યારે મને ગીતશાસ્ત્રમાં લખેલું દાઉદ ભક્તનું 66મો અધ્યાય અને 20મી કલમમાં જે પ્રભુનું પ્રોમિસ છે એ યાદ આવ્યું કે તેણે મારી પ્રાર્થનાઓની અવગણના કરી નથી અને તેણે મારા ઉપર કૃપા અટકાવી નથી. આપણે પ્રાર્થના કરતા હોઈએ છીએ અને અનેક પ્રકારની પ્રાર્થનાઓ કરીએ છીએ. સ્તુતિની પ્રાર્થના, ઈશ્વર જે છે તે આપણે સ્વીકારીએ કે તે શાંતિનો દેવ છે, તે માફી આપનાર છે, તે આપણી સંભાળ રાખનાર છે અને તે આપણી સાથે છે, તે આપણને દિલાસો આપે છે. બીજી પ્રાર્થના આપણે મોટે ભાગે એ આભાર સ્તુતિની કરીએ છીએ કે પ્રભુ તમારો ખૂબ આભાર, તમે મને જીવન આપ્યું. પ્રભુ તમે અનેકવિધ આશીર્વાદો મારા જીવનમાં આપ્યા છે, મારા કુટુંબમાં આપ્યા છે. પ્રભુ તમારો આભાર, તમે અમને સારા ઘર આપ્યા છે, તમે અમને રોજગારી પૂરા પાડ્યા છે, એ બધાને માટે અમે તમારો આભાર. અને બીજી આપણે મોટે ભાગની પ્રાર્થનાઓ કરીએ છીએ તો વિનંતીની પ્રાર્થનાઓ. પ્રભુની આગળ આપણે આપણી અનેક પ્રકારની એ વિનંતીઓ રજૂ કરતા હોય છે અને માગણીઓ કરતા હોઈએ છીએ. જેમ દાઉદ ભક્ત ગીતશાસ્ત્ર 66 અને 20માં કહે છે કે તેણે મારી પ્રાર્થનાની અવગણના કરી નથી. અને આ બહુ અદ્ભુત પ્રોમિસ પ્રભુનું છે કે એ આપણને આ વચન આપણને બધાને એ હિંમત અને બળ પૂરા પાડે છે કે પ્રભુ આપણી પ્રાર્થનાઓની અવગણતા નથી, આપણી વિનંતીઓ, આપણા કાલાવાલાઓ પ્રભુ સાંભળે છે અને તે પૂર્ણ પણ કરે છે. અને આપણી પ્રાર્થનાઓ એ ઘણી વખત યોગ્ય હોય કે ના હોય, પ્રભુ એને અવગણતા નથી. એ બાબત આપણે હંમેશા યાદ રાખીએ. ઘણી વખત આપણી પ્રાર્થનાઓના જવાબો આપણને મળતા નથી અથવા તો બહુ વાર લાગે છે, ત્યારે ઘણી વખત આપણે વિચારીએ કે પ્રભુ આવું કેમ?
આપણે બહુ ટૂંકા સમય માટેનું વિચારીએ છીએ, જ્યારે પ્રભુની દ્રષ્ટિ એ બહુ લાંબી છે. એના ઈરાદાઓ આપણા ઈરાદાઓ કરતાં ઘણા બધા ઊંચા અને બહુ સારા હોય છે. અને એટલા માટે વાલાઓ, આપણે યાદ રાખીએ, ઈશ્વર આપણી માગણીઓને, ઈશ્વર આપણી લાગણીઓને સમજે છે અને એ અવગણતા નથી. આપણી પ્રાર્થનાઓ પ્રભુ અવગણતા નથી. આપણી વિનંતીઓ, આપણા કાલાવાલાઓ એ પ્રભુ ધ્યાનમાં રાખે છે. પણ ઘણી વખત આપણે બહુ ધીરજ રાખવાની જરૂર હોય છે. આપણે ધીરજ રાખવાની જરૂર હોય છે. જેમ ગીતશાસ્ત્ર 40:1માં દાઉદ ભક્ત એમ કહે છે કે મેં ધીરજથી યહોવાની વાટ જોઈ અને તેણે કાન દઈને, હા, કાન દઈને કે છે મારી અરજ સાંભળી છે. અને જેમ આપણે આપણું બાળક કશું કહેતું હોય તો આપણે આમ ધ્યાનથી કાન દઈને સાંભળીએ છીએ, નહીં? તો બસ એવું જ છે. ઈસુબાપ પણ આપણી પ્રાર્થનાઓને આપણે, કારણ કે આપણે પ્રભુના બાળકો છીએ અને એટલા માટે આપણી પ્રાર્થનાઓ એ કહે છે કે કાન દઈને સાંભળે છે, ધ્યાનથી સાંભળે છે. અને બહુ સાચી વાત છે. અને આજે પ્રભુના અદ્ભુત વચન એ તમને અને મને બધાને આ પ્રોમિસ કહી રહ્યું છે કે પ્રભુ આપણી પ્રાર્થનાઓને કાન દઈને સાંભળે છે અને ધ્યાનથી સાંભળે છે. આપણી પ્રાર્થનાઓની પ્રભુ અવગણના કરતા નથી. પ્રભુના અદ્ભુત પ્રોમિસ તમને અને મને બધાને સમજવા માટે કૃપા આપે અને દોરવણી આપે કે આ પ્રોમિસ આપણા બધાના માટે છે. એ આપણી પ્રાર્થનાઓની અવગણતા નથી. હિંમત રાખીએ અને વિશ્વાસ રાખીએ. ફરી આવતા શુક્રવારે વાલાઓ આપણે મળીશું. ત્યાં સુધી મારો વાલો ઈસુ તમારી બધાની સંભાળ રાખો, એ જ પ્રાર્થના અને વિનંતી છે. આમીન.